અમદાવાદ લંડન ફ્લાઇટ દુર્ઘટના, શ્રી સમસ્ત ગુર્જર સુથાર સેવા ટ્રસ્ટ દ્વારા શોક વ્યક્ત. અમદાવાદ, બાર જૂન બે હજાર પચીસ, ગુરુવાર. અમદાવાદથી લંડન જઈ રહેલા એક વિમાનને મોટી દુર્ઘટના નડી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોના મૃત્યુ થયા હોવાની આશંકા છે. આ ભયાનક દુર્ઘટનાથી સમગ્ર ગુજરાતમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. આ ઘટના અંગે પોતાની લાગણી વ્યક્ત કરતા શ્રી સમસ્ત ગુર્જર સુથાર સેવા ટ્રસ્ટ, સુરેન્દ્રનગર, રતનપર ના પ્રમુખ શ્રી બાબુભાઈ કરગથરાએ જણાવ્યું કે, "આ ભયાનક દુર્ઘટનાથી હું અત્યંત દુઃખી છું. અમે આ દુર્ઘટનામાં ઘાયલ થયેલા તમામ લોકો જલ્દી સ્વસ્થ થાય તેવી હૃદયપૂર્વક શુભકામનાઓ પાઠવીએ છીએ. આ મુશ્કેલ સમયમાં અમે તેમના ઝડપી સ્વસ્થ થવા અને સામાન્ય જીવનમાં પાછા ફરવા માટે પ્રાર્થના કરીએ છીએ." તેમણે વધુમાં જણાવ્યું કે, આ દુર્ઘટનામાં જેમણે પોતાના જીવ ગુમાવ્યા છે તે તમામ મૃતાત્માઓને શ્રી સમસ્ત ગુર્જર સુથાર સેવા ટ્રસ્ટ, સુરેન્દ્રનગર, રતનપર દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવે છે. અમે શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે અમારી ઊંડી સંવેદના વ્યક્ત કરીએ છીએ અને આ દુઃખની ઘડીમાં તેમને શક્તિ મળે તેવી પ્રાર્થના કરીએ છીએ.